હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's kitchen world માં. તો આજે આપણે બનાવીશું દુધીનું ભડથું. એને ઘણા દુધીનો ઓળો પણ કહે છે, જે ખાવામાં બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. અને અત્યારે ઉનાળાની સિઝન છે તો દૂધી ખાવામાં બહુ જ ઠંડી છે, પણ ઘણાના ઘરમાં દૂધી નથી ખાતા હોતા, તો તમે આ રીતે બનાવશો તો તમારા ઘરમાં બધા જ ખાશે અને બધાને પણ બહુ ભાવશે. તો આજે આપણે બનાવીશું દુધીનું ભડથું, દુધીનો ઓળો, જે ઝટપટ બની જાય છે અને ઓછા જ મસાલામાં બને છે. તો આજે આપણે બનાવીએ દુધીનું ભડથું. એને મેં ઠંડી છાશ, સલાડ અને રોટલી સાથે સર્વ કર્યું છે. તો ચાલો આપણે બનાવીએ દુધીનું ભડથું. તો આપ જોઈ શકો છો, મેં પાંચસો ગ્રામ દૂધી લઈ લીધી છે. એકદમ સરસ કૂણી છે. દૂધી લેતી વખતે આ રીતે ચેક કરી લેવાનું. આ રીતે નખ મારશો તો આપ જોઈ શકો છો, આ રીતે ચેક કરીને આપણે દૂધી લેવાની છે. તો હું સૌથી પહેલાં આને છાલ ઉતારી લઈશ અને પછી એને ધોઈને ઝીણા ઝીણા કટકા કરી લઈશ. તો આપ જોઈ શકો છો, દૂધીને મેં છાલ ઉતારીને સરખી રીતે ધોઈ લીધી છે. હવે આપણે એને કટ કરી લઈશું. આ રીતે નાના નાના ટુકડામાં કટ કરી લેવાની છે. દૂધી લેતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ કૂણી હોય. જો તમારી દૂધી કૂણી હશે તો એકદમ ઝડપથી ચડી જશે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. અને આ રીતે આપણે ઝીણા ઝીણા કટકા કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, દૂધીના મેં નાના નાના ટુકડા કરી લીધા છે. એને મેં કુકરમાં પણ લઈ લીધા છે. હવે આપણે આની અંદર અડધી ચમચી મીઠું એડ કરી દઈશું, થોડી હળદર એડ કરી દેવાની છે અને થોડું પાણી એડ કરી દેવાનું છે. જો તમારી દૂધી કૂણી હશે તો પાણી ઓછું નાખવાનું અને જો થોડી વધારે કડક હોય દૂધી કે કૂણી ન હોય તો એમાં થોડું વધારે પાણી નાખવાની. મારી દૂધી એકદમ કૂણી છે એટલે મેં આ રીતે થોડું જ પાણી નાખ્યું છે અને આ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આનું ઢાંકણ બંધ કરીને બે સીટી કરી લેવાની છે. પાણી વધારે નથી નાખવાનું, કારણ કે જ્યારે આ બફાઈ જશે ને આપણે આને મેશ કરીશું ત્યારે વધારાનું પાણી છૂટું ન જોઈએ, એનું ધ્યાન રાખવાનું, એટલે પાણી માપે જ મૂકવાનું છે. હવે હું આનું ઢાંકણ બંધ કરીને આને બાફા માટે મૂકી દઈશ અને બે સીટી કરી લઈશ. તો આપ જોઈ શકો છો કે આપણી દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે. એમાં આટલું થોડું થોડું જ પાણી બચ્યું છે. એને હવે આપણે મેસરથી મેશ કરી લઈશું. આ રીતે સરખી રીતે એકદમ મેશ કરી દેવાનું છે.
આ ગરમ છે એટલે ધીરેથી કરવાનું, દાઝી ન જવાય એનું ધ્યાન રાખવાનું. આ રીતે એકદમ મેશ કરી દેવાનું છે ધીરે ધીરે. દૂધીનો એક પણ મોટો ટુકડો ન રહેવો જોઈએ. આ રીતે આપણે મેશ, આપ જોઈ શકો છો કે મેં સરસ રીતે મેશ કરી દીધું છે. તો હવે આપણે વઘાર માટેની તૈયારી કરી દઈશું. એના માટે મેં એક નાની ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધી છે, એક મોટું ટમેટું લીધું છે અને એની અંદર બે મરચાં સુધારીને લઈ લીધા છે, લીલા ધાણા લીધા છે, દોઢ ચમચી મરચું નાખીને લાલ મસાલો લસણમાં તૈયાર કરી દીધો છે અને લસણની કટકી કરીને લઈ લીધી છે. જો તમે લસણ અને ડુંગળી ન ખાતા હોય તો એ બંને સ્કીપ કરી શકો છો અને જો આ રીતે કટકીવાળું લસણ પણ તમને ન ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને રેગ્યુલર મસાલા લઈ લેવાના છે. તો હવે આપણે ભડથાનો વઘાર કરી લઈએ. તો મેં એક કડાઈમાં તેલ લઈ લીધું છે. હવે ગેસ ચાલુ કરી દઈશું આપણે. ગેસ ચાલુ કરીને તેલને ગરમ થવા દેવાનું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં હું આ લસણની કળી એડ કરી દઈશ. એને ચમચા વડે થોડું હલાવી લેવાનું. લસણની કળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને હલાવવાની છે. તો જુઓ, બ્રાઉન થવા લાગી છે. હવે હું આની અંદર થોડી રાઈ, થોડું જીરું એડ કરી દઈશ. રાઈ ફૂટે એટલે એની અંદર આપણે હિંગ એડ કરવાની છે. તો આપણી રાઈ ફૂટી ગઈ છે. હવે હું આની અંદર હિંગ એડ કરીશ. હવે આની અંદર હું ડુંગળીને એડ કરી દઈશ. એને સારી રીતે મિક્સ કરી દઈશું. ડુંગળી આપણી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને સાંતળવાની છે. તો જુઓ, ધીરે ધીરે આપણી ડુંગળી સંતળાવા આવી છે.
તો આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. હવે હું આની અંદર ટમેટા એડ કરી દઈશ. એને પણ સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ટમેટા જલ્દીથી સંતળાઈ જાય એના માટે આપણે આની અંદર મીઠું એડ કરી દઈશું. પણ મીઠું નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે દૂધી બાફવામાં મીઠું નાખ્યું છે, તો અત્યારે આ ટમેટા ડુંગળીના ભાગની જ મીઠું નાખવાનું છે. તો હું થોડું મીઠું એડ કરી દઈશ. એને મિક્સ કરી દેવાનું, સરખી રીતે હલાવી દેવાનું છે. હવે આપણે આને બે મિનિટ માટે સાંતળવાનું છે. ટમેટા આપણા એકદમ ગળી ન જાય ત્યાં સુધી એને થવા દેવાના છે. આપણે મીઠું નાખી દઈએ એટલે ટમેટા જલ્દીથી સંતળાઈ જાય છે. હું આને ઢાંકીને એક મિનિટ માટે થવા દઈશ ધીમા ગેસે. આપણે એક મિનિટ પછી જોઈશું તો આપણા ટમેટા સરસ ચડી ગયા છે. આ રીતે પ્રેસ કરવાથી પ્રેસ થાય છે. તો આપણા ટમેટા ચડી ગયા છે. તો હવે આપણે આની અંદર મસાલો કરી લઈશું. મસાલા માટે મેં જે લસણનો મસાલો ખાંડીને તૈયાર કર્યો છે એ હું લઈ લઈશ. આની અંદર મેં દોઢ ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને લસણ લીધેલું છે. તો હવે એને આની અંદર એડ કરીને સાંતળવાનું છે. આને સરખી રીતે સાંતળવાનું છે, કારણ કે જો સાંતળશું નહીં તો લસણની કાચી સ્મેલ આવશે. આ રીતે સાંતળી દેવાનું છે. અને હું આની અંદર હળદર એડ નથી કરતી, કારણ કે મેં જ્યારે દૂધી બાફી ત્યારે આપણે દૂધી બાફવામાં હળદર નાખી છે, એટલે દૂધી નથી, એટલે આની અંદર આપણે હળદર નથી નાખવાની. આ મસાલો બળી ન જાય એટલા માટે આપણે આની અંદર થોડું પાણી એડ કરીશું. વધારે પાણી નથી લેવાનું, હું તમને માપ સાથે જ બતાવું છું. જો મેં એક ચમચામાં થોડું પાણી લઈ લીધું છે, આટલું જ પાણી લેવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરીને આને સાંતળશું. જ્યાં સુધી બધું તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાંતળવાનું છે. એને સતત હલાવ્યા કરવાનું, જેથી કરી આપણો મસાલો નીચે ચોટે નહીં. જો મસાલો ચોંટી જશે તો બળવાની વાસ આવશે.
જો આ રીતે પ્રેસ કરશું તો બધા જ ટમેટાં પ્રેસ થઈ જાય છે અને દેખાતા પણ નથી. એકદમ સરસ મસાલો આપણો સંતળાઈ ગયો છે, આપ જોઈ શકો છો, અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આ ટાઈમે આપણે આની અંદર ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. એક ચમચી હું ધાણા જીરું પાવડર એડ કરું છું. એને પણ આપણે મિક્સ કરી લઈશું. હું વધારાના કોઈ જ મસાલાનો ઉપયોગ નથી કરતી, આપણા ઘરમાં જે રેગ્યુલર મસાલા હોય છે એનો જ ઉપયોગ કરું છું. જો તમે ગરમ મસાલો ખાતા હોય તો ગરમ મસાલો પણ એડ કરવાનો, અમે નથી ખાતા તો હું એડ નથી કરતી. હવે આને સારી રીતે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે જે દૂધી બાફીને તૈયાર કરી છે એ આની અંદર એડ કરી દઈશું. હવે એને સરખી રીતે હલાવી લેવાનું છે, સરખી રીતે મિક્સ કરી દઈશું. જો તમારા ઘરમાં દૂધીનું તમે એકનું એક શાક ખાઈને કંટાળ્યા હોય તો તમે આ રીતે જરૂર ટ્રાય કરજો, બધાને ભાવશે અને બહુ જ સરસ લાગશે અને ખબર પણ નહીં પડે કે દુધીનું ભડથું છે કે રીંગણનું ભડથું છે. આ નવી જ રેસીપી છે તો તમે ટ્રાય કરજો, કારણ કે ઘણાના ઘરમાં ઘણા દૂધી નથી ખાતા હોતા, તો આ યુનિક રેસીપી કહેવાય અને આ રીતે બનાવજો તો બધાને જ ભાવશે. હવે આપણે આને ઢાંકીને એક મિનિટ માટે ધીમા ગેસે થવા દેવાનું છે. આ સમયે જો તમને મીઠું ઓછું લાગે તો મીઠું ચેક કરી લેવાનું અને એડ કરી લેવાનું. હવે આપણે ઢાંકીને એક મિનિટ માટે થવા દઈશું. અને કોઈ પણ તમારે જો બનાવવું હોય તો એકદમ ઝટપટ બની જાય છે, વાર પણ નથી લાગતી. એક મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણું તેલ બધું જ છૂટું પડી ગયું છે ઉપર, એટલે આપણું ભડથું એકદમ તૈયાર થઈ ગયું છે, દૂધીનું ભડથું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આની અંદર લીલા ધાણા એડ કરી દઈશું. અને જો તમે ગરમ મસાલો ખાતા હોય તો એ એડ કરી દેવાનો. હવે સરખી રીતે મિક્સ કરી દઈશું. એકદમ મસ્ત આપણું દુધીનું ભડથું બનીને તૈયાર થઈ ગયું છે. આપ જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું.
આ દૂધીના ભરથાને તમે રોટલી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે, બધા જ સાથે ખાઈ શકો છો. ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે અને તમે જોઈ શકો છો કે કોઈને પણ ખબર ના પડે કે આ દુધીનું ભડથું છે કે રીંગણનું ભડથું છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરીને મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન આપને મળતું રહે. Thank you.